આપણા જીવનમાં વૃક્ષો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને પર્યાવરણ માટે એક આદર્શ સેવા પ્રદાન કરે છે. આપણે તેમને કોઈપણ રીતે સુરક્ષિત રાખ્યા નથી અને તેથી જ આજે આપણે ગ્લોબલ વોર્મિંગ, તીવ્ર પ્રદૂષણ અને વન નાબૂદીના અન્ય નુકસાનકારક અસરોથી પ્રભાવિત થઈ રહ્યા છીએ. આપણે ટકી રહેવા માટે વૃક્ષોની સારવાર કરવી અને તેની ખૂબ સારી દેખરેખ રાખવી અને આપણે બીજાઓને વધુને વધુ વૃક્ષ વાવવા પ્રોત્સાહિત કરવા જોઈએ. ત્યારે ANKLESHWAR પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણની પહેલ શરૂ કરી છે. ઉમરવાડા રોડ પર આવેલ ગોગાધામ આશ્રમ, ચિથરા માતાના મંદિર પાસે અને પાનોલી જીઆઈડીસી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને લીમડાનું વાવેતર વધારે કરવામાં આવ્યું છે. જેમાં તમામ પત્રકારો દ્વારા વૃક્ષ ઉછેર કરવાનો સંકલ્પ લેવાયો હતો અને લોકોને પણ વૃક્ષ વાવવા માટે અપીલ કરાઈ હતી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાની, જિલ્લાના મહામંત્રી અસલમભાઈ ખેરાણી, ANKLESHWAR તાલુકા પ્રમુખ કેયુર રાણા, ઉપપ્રમુખ અસ્પાકભાઈ બાગવાડા, પત્રકાર ધર્મેશ પટેલ, જીતુ મહિડા, પિન્ટુ મોદી, વીટીવીના રિપોર્ટર યોગેશભાઈ પટેલ, રાજેશ પરમાર, જેમિસ મોદી, શુભમ ઉપાધ્યાય તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે પત્રકાર એકતા પરિષદ તેમજ ANKLESHWARના સાથી પત્રકાર મિત્રો સાથે રહી અને વૃક્ષારોપણનો એક પ્રોગ્રામ રાખેલો હતો એનસીટીની સામે ચિત્રા માતાના મંદિરની પાછલા ભાગમાં, જેમાં સૌએ ભેગા થઈને વૃક્ષો વાવ્યા છે અને આગળ જ્યાં સુધી ઉગે નહીં ત્યાં સુધી એને પાણી પાઈને મોટા કરવાની પ્રણ લીધા છે. આવી રીતે તમે પણ વૃક્ષો વાવો અને સમૃદ્ધિ લાવો. હવે બપોર પછી અમે પાનોલીમાં પણ વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખેલ છે. નમસ્કાર.
Dharmesh Patel, RN NEWS, ANKLESHWAR.